પેરાઓલિમ્પિક્સ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા પેરિસ ખાતે આયોજિત પેરા ઓલિમ્પિક્સ ગેમ્સ બે હજાર ચોવીસ માટેની ભારતીય પેરા એથ્લેટ્સ ખેલાડીઓની પસંદગી સમિતિમાં તેમજ ઓબ્ઝર્વર તરીકે ખેડા જિલ્લા રમત વિકાસ અધિકારી ડોક્ટર મનસુખ તાવેથિયાને સ્થાન આપવામાં આવ્યું છે. ડોક્ટર મનસુખ તાવેથિયા તારીખ અઠ્યાવીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી પેરિસમાં રમાનાર પેરા ઓલિમ્પિક ટુકડીમાં ભારત તરફથી ઓબ્ઝર્વર તરીકે જશે. ડોક્ટર મનસુખભાઈ તાવેથિયા પોતાની ટેકનિકલ કુશળતા સાથે દિવ્યાંગ રમતવીરોનું સંચાલન કરવામાં કુશળ હોવાથી તેમની સેવાનો ભારતીય દિવ્યાંગ રમતવીરોને લાભ મળશે.
આગામી અ, પેરિસ ઓલિમ્પિક ખાતે પેરા ઓલિમ્પિક ગેમ્સનું આયોજન થનાર છે, જેમાં ભારતીય ટીમની પસંદગી માટે Para Olympic Committee of India P C I દ્વારા મારી પસંદગી સભ્ય તરીકે કરવામાં આવેલ. ત્યારબાદ આગામી જે અઠ્યાવીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી પેરિસ ખાતે પેરા ઓલિમ્પિક ગેમ્સનું આયોજન થઈ રહ્યું છે, એમાં ભારતીય ટીમ સાથે મને ઓબ્ઝર્વર તરીકે સેવાઓ આપી છે અને ટીમ સાથે એટેચ કરેલ હોય તો ગુજરાત અને મારા માટે આ ખૂબ જ ગૌરવની વાત છે. અને ગુજરાતના ત્રણ ખેલાડીઓ પણ આ પેરા ઓલિમ્પિક ગેમ્સમાં એથ્લેટિક રમતમાં અને બે ખેલાડીઓ ટેબલ ટેનિસ રમતમાં, એમ કુલ પાંચ ખેલાડીઓ દિવ્યાંગ ખેલાડીઓની પસંદગી ભારતીય ટીમમાં થયેલ છે.